રાજ્યની 12 રાજ્યસભા બેઠકો માટે આગામી 3જી સપ્ટેમ્બરે ચૂંટણી યોજાવાની છે. આ ચૂંટણી માટે ચૂંટણી પંચે પણ પોતાનો કાર્યક્રમ જાહેર કર્યો છે. ત્યારે હવે ભાજપે ઉમેદવારોની જાહેરાત કરી દીધી છે. એક અખબારી યાદી બહાર પાડીને ભાજપ પાર્ટીએ કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રીય ચૂંટણી સમિતિએ વિવિધ રાજ્યોમાં યોજાનારી આગામી રાજ્યસભાની પેટા ચૂંટણી માટે કેટલાક નામોની મંજૂરી આપી દીધી છે. ભાજપે ગતરોજ મંગળવારે રાજ્યસભાના 9 ઉમેદવારોના નામની જાહેરાત કરી છે, જેમાં કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા કિરણ ચૌધરીને ભાજપે હરિયાણાથી રાજ્યસભાના ઉમેદવાર બનાવ્યા છે. આ સાથે અન્ય પક્ષ પલટુઓને પણ ભાજપે મેદાનમાં ઉતાર્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.